આજે આપણે અમદાવાદમાં જે જમીન કાંડ એક થયું છે એની ચર્ચા કરવી છે. જમીન છે એ જમીનની શું પરિસ્થિતિ છે, કઈ રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે કર્મચારીઓના હક છે એ છીનવીને સરકારને એટલે કે કલેક્ટર પોતે પોતાના હસ્તક લઈ લેવા માંગે છે, એની બધી વાત કરવી છે. જે આ જમીન માટે છેલ્લા છેલ્લા વીસ પચીસ વર્ષથી જે લડી રહ્યા છે એવા રાજુભાઈ ઉપાધ્યાય સાથે આપણે પણ વાત કરવાના છે. એ જિલ્લા રાજુભાઈ, આ જમીન માટે જે તમે સતત લડતા રહ્યા હતા, કર્મચારીઓના હક માટે લડતા રહ્યા હતા અને સત્તાધીશો સામે પણ તમે શિંગડા ભરાવ્યા હતા અને એ જમીન બચાવી રાખી હતી. હવે એ જમીન કલેક્ટર હસ્તક, એમાં બધી નહીં તો અમુક હિસ્સો કલેક્ટર પાસે જાય છે અને ત્યાં જિલ્લા પંચાયતનું નવું બિલ્ડિંગ બનાવવા માંગે છે. તો હવે એ જે તમે અગાઉ જે લડત આપી હતી એ શું હતી એ વાત કરશો જરા?
લગભગ બહુ એક્ઝેક્ટ વર્ષ યાદ નથી, પણ એરાઉન્ડ બે હજારની સાલમાં જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે રમીલાબેન દેસાઈ હતા અને એ વખતે અધ્યક્ષ સ્થાનેથી ઠરાવ રજૂ થયો હતો. એ ઠરાવ રજૂ થઈને ધાર્મિક સંસ્થાને આપવા માટે જમીન એક રૂપિયો ટોકનથી આપવાનું નક્કી થયું હતું. તો એ વીસ વર્ષ પહેલા અમે લડત કરી હતી. લડતમાં મારા એક સાથી કર્મચારીઓ બી હતા અને પછી એ ઠરાવ અમે વિકાસ કમિશનરમાંથી એક રાજકીય માણસ થ્રુ વિકાસ કમિશનરમાં એ ઠરાવ પ્રતિષેધ કરાયેલો. ત્યારબાદ અનુક્રમે વીસ લગભગ બે હજાર સત્તરની સાલના અંદર ફરીથી એ જમીન એક રૂપિયો ટોકનથી માગવા માટે જિલ્લા પંચાયતના અંદર ઠરાવ રજૂ થયો. ઠરાવ રજૂ થયો તો અધ્યક્ષ સ્થાનેથી ઠરાવ રજૂ થવાની વાત અમને ખબર પડી. અમને ખબર પડી એટલે અમે તાત્કાલિક વિદ્વાન વકીલ આનંદ યાજ્ઞિકનો સંપર્ક સાધી અને હાઈકોર્ટમાંથી સ્ટે લેવા પ્રયત્ન કર્યો. હાઈકોર્ટ દ્વારા એવું કહેવામાં આવ્યું કે આ ઠરાવનું હજી અમલીકરણ થયું નથી, પ્રી મેચ્યોર છે. એટલે તરત જ તો પણ માનનીય નામદાર હાઈકોર્ટ દ્વારા જિલ્લા પંચાયતને નોટિસ ભેજવામાં આવી. નોટિસ મૂકવામાં આવી એ તાત્કાલિક અમલ થતા એ સામાન્ય સભામાં એ ઠરાવ રજૂ થઈ શકેલો નહીં અને અમારી મેટર આખી સબ જ્યુડિશિયલ થઈ. સબ જ્યુડિશિયલ મેટર થવાના કારણે એ જમીનનો કોઈ નિર્ણય લઈ શક્યા નહીં. ત્યારબાદ લગભગ હું બે ત્રણ વર્ષ બે બે ત્રણ વર્ષથી નિવૃત્ત થઈ ગયો અને અત્યારે હાલમાં જ મને માધ્યમો દ્વારા ખબર પડી કે આ જમીન સરકારશ્રીએ ખાલસા કરેલ છે. દસ હજાર કુલ લગભગ બત્રીસ હજાર ચોરસ મીટર જગ્યા હતી. મજાની તો વાત એ છે દિલીપભાઈ કે એમાંથી ચારસો ચોરસ મીટર જગ્યા મેટ્રો ટ્રેનને આપવાની વાત હતી. મેટ્રો ટ્રેને એ જગ્યા લઈ પણ લીધી. જિલ્લા પંચાયતને લગભગ હું બહુ એક્ઝેક્ટ રકમ ખબર નથી, પણ ચારથી પાંચ કરોડ રૂપિયા છે એ જિલ્લા પંચાયતને ચૂકવવામાં આવ્યા મેટ્રો મેટ્રો ઓથોરિટી તરફથી. એ પાંચ કરોડ રૂપિયા જિલ્લા પંચાયત સ્વભંડોળમાં ગયા અને એ પાંચ કરોડમાં કર્મચારીના ઉત્થાન માટે તો કોઈ કામગીરી થઈ જ નહીં. એ પાંચ કરોડ રૂપિયા અત્યારે હાલ હાલ લગભગ એરાઉન્ડ એક્ઝેક્ટ ફિગર મને ખબર નથી, પણ સાડા ચાર થી પાંચ કરોડ રૂપિયા જેવું છે એ જિલ્લા પંચાયતમાં પડી જ રહ્યું. ત્યારબાદ વધુમાં વધુ અગત્યની બાબત તો એ છે કે જે વખતના જે તે વખતના દીર્ઘદ્રષ્ટિ સત્તાધીશોએ આ જમીન કર્મચારીના રહેણાંકના હેતુસર માન્ય સરકાર પાસેથી જિલ્લા પંચાયત સ્વભંડોળમાંથી લગભગ ચાર લાખ ચોર્યાસી હજાર, એક્ઝેક્ટ ફિગર મને ખબર નથી, એટલી રકમ ચૂકવી અને જિલ્લા પંચાયતે ખરીદેલી જમીન છે. જિલ્લા પંચાયતે ખરીદેલી જમીન હોય તો ક્યાંક શરતભંગ થઈ શક્યો હોય એવું માનવું છે, કારણ કે એના અંદર ઇતિહાસ ઘણો લાંબો છે. મકાનો બનાવવાની કાર્યવાહી થઈને તૂટી પડ્યા, એવું બધું વચ્ચે થયું ને કેસ થયા ને, તેમ છતાં પણ જો એ જિલ્લા પંચાયતે ખરીદેલી જગ્યા હોય તો સરકાર કેવી રીતે ખાલસા કરી શકે? મહત્વનો પ્રશ્ન એ છે કે આ પ્રશ્ન થયા પછી અત્યારના સત્તાધીશો કોઈ કશું બોલતા નથી. હવે જિલ્લા પંચાયત એ સ્વાયત્ત સંસ્થા છે, જિલ્લા પંચાયતની સ્વાયત્ત સંસ્થાના અંદર
આ જમીન જમીન જે છે, જમીનના આપણે સેટેલાઇટ વ્યૂ જોઈ રહ્યા છે. જમીનનો ટુકડો જે છે એ દેખાય છે, બાજુમાં સ્વામિનારાયણ ગુરુકુલ છે જે શૈક્ષણિક સંસ્થા છે, અને એની બાજુનો જે આ ગ્રીન દેખાય છે, વૃક્ષો આજે દેખાઈ રહ્યા છે, એ જમીનની વાત છે.
હા હમ
અને અને ડ્રાઇવિંગ રોડ ઉપર આવેલી છે. ગુરુકુલ રોડ જ્યાં પૂરો થાય છે ત્યાં જ આ સ્વામિનારાયણ ગુરુકુલ જે છે એની બાજુમાં જ છે આ. તો એ એ પણ આપણે જોઈ રહ્યા છે.
હા
જી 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 રાજુભાઈ,
ચોક્કસ ચોક્કસ દિલીપભાઈ, એટલે ત્યાં અમારી ખેતીવાડીની ઓફિસ બી ચાલતી હતી. ત્યાં એ ખેતીવાડીની ઓફિસમાં મેં નોકરી બી કરેલી ત્યાં. અને ત્યાં પરિસ્થિતિ શું થતી, થોડું બી દિવાલનું કામ નહીં કરો તો બાજુમાં જે ધાર્મિક સંસ્થાવાળા છે એમના ઉપર તરત અમને કલેક્ટરનો ફોન આવી જાય. એ લોકો કશું નાખે તો બી અમે જો વિરોધ કરીએ તો તરત કલેક્ટરનો કે ઉપલી ઉપલી સત્તા અધિકારીનો ફોન આવી જાય. હવે જે આ પરિસ્થિતિ થઈ છે એના અંદર તો જિલ્લા પંચાયત સ્વાયત્ત સંસ્થા છે. હવે જિલ્લા પંચાયતની આ દસ દસ હજાર ચોરસ મીટર જગ્યા લીધી હોય તો જિલ્લા પંચાયતે એ વસ્તુ ઠરાવ ઉપર મૂકવી જોઈએ, સામાન્ય સભાના ધ્યાનમાં લાવવી જોઈએ અને એ બાબતે અભિપ્રાય લઈ અને પછી નિર્ણય કરવો જોઈએ. પણ આ બાબતે આવું કશું થયું હોય એવું મારી ધ્યાનમાં નથી.
બરાબર છે. હા, કે જિલ્લા પંચાયત એનો ઠરાવ તો કરવો પડે, કારણ કે એની પ્રોપર્ટી છે અને એની પ્રોપર્ટી વેચવી કે ન વેચવી એ સભ્યો નક્કી કરે, અને સભ્યોને ધ્યાનમાં ધ્યાનમાં દોરીને પણ થઈ શકે. આ જિલ્લા કલેક્ટર છે કે જેમણે આ દસ હજાર ચોરસ મીટર જમીન જે પોતાના હસ્તક લેવાઈ લેવામાં આવી રહી છે. અને આ મુખ્યપ્રધાન સમક્ષ પણ રજૂઆતો આની થઈ છે, કારણ કે મુખ્યપ્રધાનના મત વિસ્તારમાં આ જમીન આવી રહી છે, એટલા માટે એને પણ કહેવામાં આવ્યું છે કે આ જમીન કોઈ પણ હિસાબે ન જવી જોઈએ, હવે જે કંઈ નિર્ણય લેવાય તે. તો રાજુભાઈ, આ જે જમીન જે છે એ સ્ટાફ ક્વાર્ટર માટે અગાઉ બનાવવાનું હતું, બનાવવાનું શરૂ કર્યું હતું, પછી અટકી કેમ ગયું, શું કારણ હતું?
હવે એમાં દિલીપભાઈ, પહેલા તો એક તમારે તમે કીધું સભ્યો, સભ્યો નહીં, સભ્યો અને જિલ્લા પંચાયત બંને વસ્તુ અલગ છે. જિલ્લા પંચાયતમાં એટલે જિલ્લા પંચાયતની સામાન્ય સભા, એ જિલ્લા પંચાયત સામાન્ય સભા નક્કી કરે.
બરાબર છે, યસ,
હવે જે તે વખતે એ ક્વાર્ટર્સ બનાવવાનું કામ ચાલુ થયું હતું, પણ એ કોઈ એજન્સીએ નબળી ગુણવત્તાનું કામ ચાલુ કરેલું અને ત્યાં આગળ પરિસ્થિતિ એવી થઈ કે એ બાંધકામ ચાલુ હતું અને કંઈક તૂટી પડેલું, લગભગ ચારેક મજૂરો મરી ગયા હતા.
હા
તો એને એની તપાસ કરીને પછી એ એ બાંધકામ બંધ થઈ ગયું.
હા
એના પછી તો અમે ઉગ્ર.
હમ હમ
હવે દિલીપભાઈ, આના અંદર તો શું છે કે જો રાજ્ય સરકારના કર્મચારીઓને સો સો વારના પ્લોટ આપતી હોય સરકાર, તો આ તો જિલ્લા પંચાયતે પોતે ખરીદેલી જમીન હતી, એ કર્મચારીઓને એના પ્લોટિંગ કરીને આપવું જ જોઈએ. પણ એ એવું
હા, પ્લોટિંગ કરીને આપવું જોઈએ અથવા તો ક્વાર્ટર બનાવવા જોઈએ. યસ, વાત સાચી તમારી.
ક્વાર્ટર્સના પ્રશ્નના અંદર બી શું છે કે અમે જે તે વખતે જે તે જિલ્લા વિકાસ અધિકારીને, હું યુનિયનનો પ્રમુખ હતો એ વખતે રજૂઆત કરેલી કે ભાઈ ખાનપુર ક્વાર્ટર્સ છે એ બંધ હાલતમાં પડી ગયા છે, બંધ હાલતમાં પડી રહ્યા છે એટલે એની નબળી કામગીરી છે, નબળા મકાન છે, તો કર્મચારીઓના ક્વાર્ટર્સ અહીં બનાવવા જોઈએ.